શિનોર ચોકડી પાસે રમતગમત સ્કૂલ આશરે આઠ કરોડ રૂપિયાના ખર્ચે એક લાખ બાર હજાર સ્ક્વેર ફીટ જગ્યામાં તૈયાર થવા જઈ રહ્યું છે. દર્ભાવતી ડભોઈના બાળકો, યુવાનો આગળ આવે તે માટે એક બાર લાખ સ્ક્વેર ફૂટ જમીન ઉપર રૂપિયા આઠ કરોડના ખર્ચે રમતગમત સ્કૂલ બની રહી છે, જેમાં તમામ પ્રકારના સાધન સામગ્રી, સ્વિમિંગ પુલ, સિનિયર સિટીઝન માટે હરવા ફરવા તેમજ ઇન્ડોર, આઉટડોર સહિત અનેક રમત અંગે પ્રોજેક્ટ સ્કૂલ બની રહ્યું છે. આજના યુગમાં મોબાઈલ અને ટીવીથી દૂર રહી રમતગમતમાં સ્વસ્થ રહે અને યુવાનો આગળ આવે અને દર્ભાવતી નગરી સહિત રાજ્ય અને દેશનું નામ રોશન કરે. રમશે દર્ભાવતી, જીતશે દર્ભાવતી નગરીના સૂત્ર ધારાસભ્યશ્રીએ આપ્યું છે. આ સાથે સ્થળ નિરીક્ષણ કરી પ્રોજેક્ટ વહેલી તકે પૂરો થાય અને યુવાન રમતગમત માટે તૈયાર થયા બાદ આવે તેવી આશા વ્યક્ત કરી હતી.
દર્ભાવતી નગરીના બાળકો અને યુવાનો રમતગમતમાં આગળ આવે, શારીરિક રીતે મજબૂત બને એવા આશયથી ગુજરાત સરકાર તરફથી બજેટ ફાળવવામાં આવ્યું ને દર્ભાવતી નગરીમાં રમતગમત સંકુલ આકાર લઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે એની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આના સંકુલની સાથે સાથે જે સાધન સામગ્રી ને બધું આવવાનું છે, સાથે અહીંયા એક સ્વિમિંગ પુલ પણ બનાવવાનો છે. ઇન્ડોર તમામ રમતો અને આઉટડોર રમતો સાથે જ વોકિંગ ટ્રેક, કે જેથી સિનિયર સિટીઝન પણ સાંજે કે સવારે આવીને ચાલી શકે અહીંયા આગળ, એ માટેનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. લગભગ આઠેક કરોડ રૂપિયાના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂરો થશે. એક લાખ બાર હજાર સ્ક્વેર ફીટના પ્લોટમાં આ રમતગમત સંકુલ એટલે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે અને અગિયાર હજાર સ્ક્વેર ફીટનો આ હોલ, જેમાં ઇન્ડોર રમતો, યોગ માટેની પણ વ્યવસ્થા છે. યોગ માટે અલગ રૂમ, સાથે જિમ્નેશિયમ, કે જેથી યુવાનો અને મોટી ઉંમરના પણ શારીરિક એક્સરસાઇઝ પણ કરી શકે. આ બધી જ વ્યવસ્થા કદાચ તાલુકા પ્લેસમાં ડભોઈ એટલે કે દર્ભાવતીમાં પહેલીવાર વડોદરા જિલ્લામાં આવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે.